બરાય ખુશનુદી ઇમામ ઝમાના બુલંદતર સલવાત. બરાય સલામતી ઇમામ ઝમાના આવાઝ બુલંદ સલવાત. રહમલ્લાહુ મન કરલ ફાતિહા. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، سيدنا ونبينا حبيب إله العالمين أبي القاسم محمد صلى الله عليه وآله المعصومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، بسم الله الرحمن الرحيم. اللهم كل وليك
صلواتك عليه وعلى آبائه في هذه الساعة وفي كل ساعة وليا وحافظا وناصرا ودليلا وعينا حتى تسكنه أرضك طوعا وتمتعه فيها طويلا.
یا علی یا علی یا علی مدد حق حیدر. جزاک اللہ۔ اما بعد، قال اللہ تبارک و تعالی فی القرآن الکریم، بسم اللہ الرحمن الرحیم۔ مرج البحرین یلتقیان بینہما برزخ لا یبغیان فبأی آلاء ربکما تکذبان یخرج منہما اللؤلؤ والمرجان فبأی آلاء ربکما تکذبان۔ بر محمد وآل محمد صلوات۔ تمام તમામ તારીફ, તમામ હમદો સના, તમામ શુક્ર ખુદાવંદ આલમ માટે કે જેણે આપણને મજલિસ અઝાની અંદર શિરકત થવાનો મોકો અને ખુશનસીબી અતા કરી. પરવરદિગાર આપણી આજના કોશિશને કબૂલ કરે અને આવી રીતે હંમેશા ઝિક્ર અહલે બૈત કરતા રહીએ તેના માટે આવાજે બુલંદ સલવાત કરીએ. કુરાન કરીમની અંદર છે કે અગર તમે શુક્ર કરશો, લઈન શકરતુમ લાઝીદન્નકુમ, તો હું વધારી દઈશ. અગર તમે શુક્ર નહીં કરશો તો મારો અઝાબ બહુ સખત છે. તો જરૂરી છે કે આપણે કોઈ પણ નહેમત મળે તો અલ્લાહનો શુક્ર અદા કરવો. અને ઝિક્ર અહલે બૈતથી મોટી કોઈ નહેમત નથી, વિલાયત અહલે બૈતથી અઝીમ કોઈ નહેમત નથી. આ નહેમતનો જેટલો શુક્રિયા અદા કરીએ એટલો ઓછો. વિચારીએ કે આપણને કેવા ઇમામો મળ્યા છે. હસન અને હુસૈન અલૈહિસ્સલામ જેવા ઇમામ મળ્યા. બીજા લોકોના લીડરો જુઓ, આપણા ઇમામો માસૂમ છે, મનસૂસ મિનલ્લાહ છે. આપ સર્વો આ બાજુ તવજ્જો રાખે. બર મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત, આવાજ બુલંદ સલવાત. માશાઅલ્લાહ, જઝાક. તો આપણને એવા ઇમામ મળ્યા હસન અને હુસૈન અલૈહિસ્સલામ જેવા કે જેમના બારામાં કહેવામાં આવ્યું છે અલ હસનો વલ હુસૈનો સૈયદા શબાબ અહલિલ જન્નત. શું થાય તરજુમો? ઇમામ હસન અને ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જન્નતના જવાનોના સરદાર છે, બરાબર ને? જન્નતના જવાનોના સરદાર. એક ઓરત, બુઢિયા ઓરત પૈગંબર ઇસ્લામની ખિદમતમાં આવી, રોતી હતી અને પૈગંબર ઇસ્લામ એને કીધું કે ભાઈ બુઢી બાયુ મતલબ ડોશીઓ એ જન્નતમાં નહીં જાય. એ તો વધારે રોવા મળી, રોતી રોતી બહાર નીકળી ગઈ. થોડી વાર પછી ઇબ્ને અબ્બાસ આવ્યા, ઝઈફ હતા. કીધું અબ્બાસ જે રસૂલ ખુદાના ચાચા કહે છે કે પૈગંબર ઇસ્લામે કીધું કે બુઢા માણસો પણ જન્નતમાં નહીં જાય, ડોસા જે છે એ જન્નતમાં નહીં જાય. થોડી વાર પછી જનાબે બિલાલ આવ્યા, જે કાળા હતા, હબશી.
કીધું કે કાળા લોકો પણ જન્નતમાં નહીં જાય. હવે આ ત્રણેય જણા બહાર જે છે એ બેસીને રોવે કે ઓહો, અમે જન્નતમાં નહીં જશું. એ વખતે પૈગંબર ઇસ્લામને બતાવવામાં આવ્યું કે યા રસૂલુલ્લાહ, તમે આ લોકોને શું કહી દીધું? આ લોકો ગિરિયા કરી રહ્યા છે, આંસુ વાવી રહ્યા છે. પૈગંબર ઇસ્લામ એ લોકોને બોલાવ્યા કે ભાઈ, મારો કહેવાનો મતલબ આમ નહોતો, પણ બુઢા લોકોને જવાન બનાવીને અલ્લાહ જન્નતમાં મોકલશે, કાળા લોકોને જે છે ગોરા બનાવીને અલ્લાહ જન્નતની અંદર મોકલશે. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલ્લલ્લાહુ
ચમન ચમન ગલી ગલી,
અલી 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 અલી
ચમન ચમન ગલી ગલી, નગર નગર ગલી ગલી, નગર નગર ગલી ગલી, ગુર ગુર ગલી ગલી, ગુર ગુર ગલી ગલી, હવા भी है कैसी चली, હવા भी है कैसी ચલી, તોડ દે દુશ્મન की નલી, તોડ દે દુશ્મન કી નલી,
અલી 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 અલી
તોડ દે દુશ્મન કી નલી.
અલી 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 યા અલી. જઝાકલ્લાહ, માશાઅલ્લાહ. મૌલા અલી અલૈહિસ્સલામનું નામ જ એવું છે કે બધાય તમે ફોર્મમાં આવી જાઓ, માશાઅલ્લાહ. એટલે જ શાયર અહલે બૈતે બહુ ખૂબસૂરત અંદાજમાં કીધું છે, આ અલીનો જિક્ર આપણે ખાલી દુનિયામાં જ નથી કરવાનો, ખાલી મજલિસમાં જ નથી કરવાનો, બલકે હર વખત આપણે જે છે ઇમામનો જિક્ર કરશું, ઇન્શાઅલ્લાહ કબ્રની અંદર પણ કરશું, બરાબર ને? યા અલી મદદ. બાદે નસીમ કહેતી હૈ હર ગુલ કો ચીર કર, તુમ ભી તો મુસ્કુરા કે કહો. બાદે નસીમ કહેતી હૈ હર ગુલ કો ચીર કર, તુમ ભી તો મુસ્કુરા કે કહો
નારા હૈદરી.
યા અલી. हमने कहा तो मौरिद इल्जाम हो गए, खैबर में खुद नबी ने कहा मदद, बराबर। तो मुनकिर का दिल जला के कहो या अली मदद, सोकर खुदा की सारी रजाएं खरीद ली, जिब्रील ने खुद जगा के कहा या अली मदद। और मोहसिन मेरी लहद में वो मंजर अजीब था, जब मैंने खुद अली से कहा या अली।
जुबान के साथ दिल बोला,
अली मौला अली मौला
जुबान के साथ दिल बोला,
अली मौला अली मौला
ज़मीं बोली फलक बोला,
अली मौला अली मौला।
ज़मीं बोली
અલી મૌલા, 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 અલી મૌલા. માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કે જેમના ફઝાઇલ અને મનાકીબ આપણે જોઈ રહ્યા છીએ, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અઝીમુલ મર્તબત હસ્તી. લખ્યું છે કિતાબની અંદર કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને એક વખત અબુ હુરૈરા એ બંને એક જનાઝામાં ગયા હતા અને રસ્તામાં એક જગ્યાએ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જ્યારે રિટર્ન થતા હતા તો બેસી ગયા. અબુ હુરૈરાએ પોતાનો રૂમાલ કાઢ્યો, ઇમામ હુસૈન અલૈહિસ્સલામના પગને જૂતાઓને સાફ કરવા લાગ્યો. ઇમામ કહે છે, ભાઈ તું મારા પગની ધૂળ સાફ કરે? તો કે મોલા, તમે છો જ એવા અઝીમ કે અમે જે છે તમારા પગની ખાક જે છે એને સાફ કરીએ. તો ઇમામ અલૈહિસ્સલામની અઝમત એટલી બધી છે. ઇબ્ને અબ્બાસ તો જ્યારે ઇમામ હુસૈન અલૈહિસ્સલામને જોતા કે ઘોડા ઉપર સવાર થઈ રહ્યા છે તો તરત ઇમામની રકાબ થામી લેતા. કોઈએ પૂછ્યું કે તમે તો આટલા બધા ઉમ્રમાં મોટા છો, છતાં જે છે એ કહે છે કે તમે આનો મકામ નથી જાણતા, શાહઝાદાનો આ જમીન કરતા આસમાનમાં મશહૂર છે, જમીનવાળા જેટલા નથી ઓળખતા એની કરતા આસમાનવાળા વધારે કહે છે. આ ઇમામ અલૈહિસ્સલામની સખાવત એટલી બધી છે કે આપ અલૈહિસ્સલામે એક દિવસ એક ઉસ્તાદ નીમો કે જે એમના એક ફરઝંદને સૂરે કુરાનની તિલાવત શીખવાડે. ઇમામના ફરઝંદે અલહમદની તિલાવત શીખી લીધી. જ્યારે ઇમામને ખબર પડી કે મારા ફરઝંદે સૂરે ફાતિહા શીખી લીધો છે, સૂરે અલહમદ, તો કીધું કે ઉસ્તાદને બોલાવો. ઉસ્તાદને બોલાવ્યો. ઇમામે એને 1000 સોનાના સિક્કા આપ્યા ગિફ્ટ તરીકે, 1000 ડ્રેસ દીધા અને પછી એનું મોઢું મોતીઓથી ભરી દીધું. શું આપ્યું? સોનાના સિક્કા, મોતી, કપડા. એ વખતે કોઈએ પૂછ્યું કે ભાઈ આટલી બધી ઉજરત, આટલી બધી જે છે એ ફી આની બધી?
તો કીધું કે એ જે આપ્યું છે એ બાકી રહેવા વાળું છે, એ જે છે એ બહુ અઝીમ વસ્તુ છે, એ જે મારા ફરઝંદને શીખવાડ્યું. તો આની પરથી આપણને ખ્યાલ આવે છે કે ઉસ્તાદનો પણ એહતરામ કેટલો બધો કરવો જોઈએ. આપણા જે મોલ્લીમ હોય છે, ટીચર હોય છે, જે આપણને કુરાન શીખવાડે છે, જે આપણને મસલા શીખવાડે છે, આપણે એનો કેટલો એહતરામ કરવો જોઈએ. ત્યાં સુધી ઇમામ અલૈહિસ્સલામ એટલા બધા સખી હતા કે ઓસામા બિન ઝૈદ બીમાર પડ્યા, ઇમામ એની અયાદત માટે ગયા અને બીમારી એની એટલી બધી વધી ગઈ હતી કે ઓસામાને એમ લાગ્યું કે હવે હું ગુજરી જાય, એટલે એ ફરિયાદ કરતા હતા, વાહ ગમ્મા વાહ ગમ્મા. ઇમામે કીધું ભાઈ કેમ તમે આટલા બધા પરેશાન છો? કીધું કે મોલા મારી ઉપર 60,000 દિનારનું કર્જ છે, 60,000 દિરહમનું. તો ઇમામે કીધું હું ચૂકવી દઈશ, તમે ટેન્શન લ્યો માં, બરાબર? તો કીધું કે નહીં મોલા, મને બીક છે કે ક્યાંક હું ગુજરી જાઉં ને તમે જે છે એ ચૂકવ્યું ન હોય. ઇમામે તરત જે છે એ પૈસા જે છે ચૂકવી દીધા અને પછી એની જાન જે છે એ નીકળી, મતલબ એની રૂહ જે છે એ પ્રવાસ કરી ગઈ. તો આ વાકિયાત આપણને બતાવે છે કે ઇમામ જે છે એ પોતાના ચાહવાવાળાનો કેટલો ખ્યાલ રાખે છે, ઇમામ એક ઉસ્તાદનો કેટલો ખ્યાલ રાખે છે. એક કનીજે તો ઇમામને ગુલદસ્તો આપ્યો. ઇમામે એને કીધું જા હું તને રાહ ખુદામાં આઝાદ કરું. કોઈ કીધું ભાઈ એક ફૂલનો ગુલદસ્તો દીધો એમાં આઝાદી? તો કે હા, કુરાન તમે નથી પઢતા? કુરાનમાં લખ્યું છે કે જ્યારે તમને કોઈ ગિફ્ટ આપે તો તમે એને એની જેવી ગિફ્ટ આપો અથવા એની કરતાં સારી ગિફ્ટ આપો. કનીઝ માટે આઝાદીથી બહેતર શું હોય? તો આવી રીતે ઇમામ અલૈહિસ્સલામ જે છે એમના અખલાક આટલા બધા અઝીમ છે. ઇમામ અલૈહિસ્સલામની અઝમતને ધ્યાનમાં રાખીને એક ઇમામ અલૈહિસ્સલામને એમના આબા અજદાદ ઉપર સલવાત કરીએ. અલ્લાહુમ્મા મુહમ્મદ વાલે મુહમ્મદ યા માશાઅલ્લાહ.
દિલ મોલા
અલી મૌલા અલી મૌલા.
હુસૈનિયત હુસૈનિયત યઝીદિયત યઝીદિયત.
જિંદાબાદ જિંદાબાદ મુર્દાબાદ મુર્દાબાદ. આવા અઝીમુલ મર્તબત ઇમામ અલૈહિસ્સલામ, જેમની મોહબ્બત વાજિબ છે. દરેક મુસલમાન ઉપર ઇમામ હુસૈન અલૈહિસ્સલામને મોહબ્બત કરવી જરૂરી છે, વાજિબ છે. મોહબ્બત વગર ઇબાદત કબૂલ નહીં થાય. खुशबू ना आए जिसमें वो कागज का फूल है, जन्नत बिना अली के मुसलमान की भूल है, बेहुब्ब अहले बैत इबादत फुजूल है, सबने सुना है साहब ये कौले रसूल है।
और जो भी अली के इश्क से दामन बचाएगा, काबे में भी मरेगा तो दोज़ख में जाएगा। બર મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત. હવે તમને પૂછવાનું હતું કે તમે કેટલી સલવાત પડી છે, બરાબર ને? માશાઅલ્લાહ, કેટલી પડી?
1900,
1900. માશાઅલ્લાહ. તમે?
1000,
1500.
500,
કઈ રીતે તમે 1000 પડી?
10 10
10 10 બી આમ ગણીને કરી ગયા?
આ કરતા
પડતો. તમે?
500.
ઓહો, વિશ્વાસ નથી આવતો. તમે ભૂલી ગયા હતા? તમે
કાલનો તો આવ્યો.
હવે આવતીકાલે પડીને આવજો, બરાબર? જે લોકોએ આજે નથી પડી એનું પેન્ડિંગ હોમવર્ક, બરાબર, એ લોકોને આવતીકાલે. તમે કેટલી પડી?
હું રોજ 300 પડું સવારે.
300. સવારે 300, સાંજે 300.
સવારે 100, બપોરે 100, રાત.
માશાઅલ્લાહ. તમે? 150. તો ઇન્શાઅલ્લાહ આપણને સૌને સલવાત પડવાની તૌફીક મળે, એના માટે આવાજે બુલંદ સલવાત. વાહ, માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કે જેમની ફઝીલતો બેશુમાર છે, જેમનાથી મોહબ્બત કુરાનની અંદર છે, ત્યાં સુધી ઇમામ હુસૈન અલૈહિસ્સલામની દુઆ મુસ્તજાબ થાય છે. તમે જુઓ, ઇમામના જમાનાની અંદર એક જે છે એ ઓરત જે છે એ ખાને કાબાનો તવાફ કરી રહી હતી અને એક મર્દ એની પાછળ પાછળ તવાફ કરતો. અચાનક મર્દને શું સૂઝ્યું કે એ ઓરતનો હાથ પકડી લીધો અને હાથ પકડીને તવાફ કર્યો. પરવરદિગારે આલમના હુકમથી શું થયું કે બેયના હાથ ચોંટી ગયા, છૂટા જ ન પડે. હવે લોકોને ખબર પડી કે આ બંને તો ના મહેરમ છે, આ બંને જે છે એ એકબીજાના મહેરમ નથી, છતાં બંનેના હાથ પકડેલા છે અને હાથ ચોંટી ગયા છે, પાછા નીકળતા પણ નથી. હાકીમની પાસે જ્યારે આ કેસ લઈ જવામાં આવ્યો તો હાકીમે શું કીધું કે કારણ કે મર્દની દાનત ખરાબ હશે એટલે એનો હાથ જે છે એ કાપી નાખો. કોઈ બીજાએ કીધું કે ભાઈ નહીં, એમ ન કરાય, અગર તમે તપાસ કરો ફરજંદે રસૂલ મક્કામાં છે કે નહીં અત્યારે. તો કોઈએ કીધું કે હા, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જે છે એ આવ્યા છે. તો કીધું કે એમને બોલાવવામાં આવે. મૌલા હુસૈન અલૈહિસ્સલામ આવ્યા અને પૂરી દાસ્તાન બયાન કરી. એ વખતે ઇમામ હુસૈન અલૈહિસ્સલામે ખાને કાબા તરફ રૂખ કર્યું, બંને હાથ દુઆ માટે બુલંદ કર્યા અને એક મુદ્દત સુધી દુઆ પડતા રહ્યા. અને ત્યાર પછી એ બંને મર્દ અને ઓરતની પાસે આવ્યા અને બંનેના હાથ એકદમ આસાનીથી ખોલી દીધા. હાકીમે જે પૂછ્યું કે ભાઈ હવે આ કોઈને સજા કરવી કે નહીં, તો કે ના, કોઈને હવે સજા કરવાની જરૂર નથી. તો આવી રીતે ઇમામની દુઆથી જે ચોંટી ગયેલા હાથ હતા એ એકદમ આસાનીથી જે છે એ ખુલ્લી ગયા. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
तेरी कबर के बाद कुछ भी कर ले, तेरी कबर के बाद कुछ भी कर ले, तेरी कबर के अंदर, तेरी कबर के अंदर।
અલી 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 માશાઅલ્લાહ, જઝાકલ્લાહ, માશાઅલ્લાહ. તો જેવી રીતે ઇમામ હુસૈન અલૈહિસ્સલામની અઝમત છે, ફઝીલત છે, મંઝિલત છે, આપનો મકામ છે, જેટલા આપના ફઝાઇલ છે એટલા જ આપના મસાઇલ પણ છે. આ અઝાદારો, આ દિવસો રોવાના દિવસો છે. આઠમા ઇમામ કહે છે કે મારા બાબા મોહર્રમ મહિનામાં મુસ્કુરાતા નહીં, બલકે જેમ જેમ મોહરમના દિવસો પસાર થતા એમ એમ એમના ગમની અંદર વધારો થતો જતો, ત્યાં સુધી કે રોજે આશુર તો આપ એકદમ એટલા બધા ગમગીન થઈ જતા કે હંમેશા આંખોમાંથી આંસુ જે છે જારી રહેતા. હા અઝાદારો, આજે આપણે જનાબે ઝહેરાને એમના નવાસા ઓનો મોહમ્મદનો પુરસો પેશ કરવાનો છે. કોણ ઓનો મોહમ્મદ? એ ઓનો મોહમ્મદ કે જેના માટે કહેવામાં આવે છે કે ઓનો મોહમ્મદ સફરના સદકા તરીકે આવ્યા હતા. સામાન્ય સફર હતા, સદકાની હેસિયતથી. જ્યારે મક્કાથી ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જઈ રહ્યા હતા તો અબ્દુલ્લા ઇબ્ને જાફર કે જે ઓનો મોહમ્મદના વાલિદ છે એ ઓનો મોહમ્મદને લઈને આવ્યો. આવીને કીધું જનાબે ઝૈનબને કે મેં તમારા જદથી સાંભળ્યું છે કે જ્યારે ઇન્સાન સફર ઉપર જાય, મુસાફરી કરે તો સદકો કાઢે, સદકો કાઢે જેથી મુસીબત દૂર થાય. આજે તમારા ભાઈ ઉપર મુસીબતની સફર છે, હું સદકા તરીકે ઓનો મોહમ્મદને લાવ્યો છું, એકને મારા તરફથી અને એકને તમારા તરફથી કુરબાન કરી દેજો. આ અઝાદારો, ઓનો મોહમ્મદને પરમિશન તો મા બાપ તરફથી મળી ગઈ. શબે આશુર જનાબે ઝૈનબ કહે છે, બેટા ઓન, બેટા મોહમ્મદ, કાલે કુરબાની દેવાનો દિવસ છે, કાલે જાન નિસાર કરવાનો દિવસ છે. બેટા, મારી મા ફાતિમા ઝહેરાની સામે મને શર્મિંદા નહીં કરતા. બેટા, એવું ન થાય કે અલી અકબર જીવતા રહે અને તમે અલી અકબર શહીદ થઈ જાય અને તમે જીવતા રહ્યો. બેટા, એવું ન થાય કે કાસિમ શહીદ થઈ જાય અને તમે જીવતા રહ્યો. કહે છે માં, ફકત મામુ જાન પાસેથી ઇજાઝત દેવડાવી દેજો. રોઝે આશુર જ્યારે અસાબ અને અંસાર શહીદ થઈ ગયા, જનાબ ઝૈનબ ઓનો મોહમ્મદને લઈને આવ્યા. હુસૈન સમજી ગયા, પણ અઝાદારો તમને ખબર છે તમારા પણ મામા હશે, મામાને પોતાના ભાણેજ પ્રત્યે કેટલી બધી મોહબ્બત હોય છે. હુસૈન જેવા મામા હોય અને ઓનો મોહમ્મદ જેવા ભાણેજ હોય તો કેટલી બધી મોહબ્બત હશે. અરે આકા હુસૈને ક્યાં દિલથી ઇજાઝત આપી, એ ભૈયા અબ્બાસ આવો, બે ઘોડા લાવો, એક ઉપર ઓન એક ઉપર મોહમ્મદને સવાર કરવામાં આવ્યા. જનાબે ઝૈનબે વસિયત અને નસીહત કરતા કીધું, બેટા ઓન, બેટા મોહમ્મદ, તમે જાફરે તૈયારના પોતરા છો, હૈદરે કર્રારના નવાસા છો, જંગ એવી લડજો કે ફૌજ કુફાની દીવાર સુધી ટીકરાય. અરે નહેરે ફુરાત ઉપર કબજો કરી લેજો.
પણ બેટા, તમે ફુરાતમાંથી પાણી નહીં પીતા, કારણ કે ખૈમામાં સકીના પ્યાસી છે, તમારા ભાઈ અલી અસગર પ્યાસા છે. અઝાદારોનો મોહમ્મદ સવાર થયા, એક ભાઈ મૈમના તરફ, એક ભાઈ મૈસરા તરફ, અને બંને ભાઈઓએ લશ્કર ઉપર હુમલો કર્યો. મક્તલની કિતાબોમાં લખ્યું છે કે ફૌજ કુફાની દીવાર સુધી ટકરાવા લાગી. અરે હાલત ત્યાં સુધી હતી. ઝાકિરીન બયાન કરે છે કે ઓનો મોહમ્મદ પિસરે સાદના ખૈમા સુધી પહોંચી ગયા. ઉમરે સાદને ભાગવું પડ્યું. એ વખતે કીધું, અરે આમની સાથે આવી રીતે ન લડો, બલકે બંને બચ્ચાઓને ઘેરી લેવામાં આવે. આ આઝાદારો દુશ્મન લશ્કર જમા થયું. કોઈએ તીર માર્યું, કોઈએ તલવાર મારી, કોઈએ નેઝો માર્યો. ઓનો મોહમ્મદ 3 દિવસના ભૂખ્યા પ્યાસા, અરે ક્યાં સુધી જંગ લડે? મામુ જાન અદરિકની. અરે જ્યારે હુસૈનને ખબર પડી, ઓનો મોહમ્મદની મદદ માટે આકા હુસૈન આવ્યા, પણ શું જોયું? બંને શાહઝાદા અરે દુનિયાથી રૂખસત થઈ ગયા. લાશાઓને જ્યારે ખેમા પાસે લાવવામાં આવ્યા, જનાબે ફિઝા જનાબે ઝૈનબની પાસે આવ્યા. બીબી આવો, તમારા બચ્ચા આવી ગયા. કહ્યું મેં એને પાછા આવવા નહોતું કીધું. કહ્યું આવીને જુઓ તો ખરા. જનાબે ઝૈનબે જોયું, એક બાજુ ઓનની લાશ, એક બાજુ મોહમ્મદની લાશ. જનાબે ઝૈનબે ગિરિયા ન કર્યું, બલકે ખાક કરબલા ઉપર સર રાખ્યું. રબ્બના તકબ્બલ મિન્ના, પરવરદિગાર મારી આ કુરબાની કબૂલ કર. અલા લાનતુલ્લાહિ અલલ કૌમિઝ ઝાલિમીન. વસયઅલમુલ્લઝીના ઝલમુ અય્યુ મુનકલબિન યનકલિબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. ઇલાહી બિહક્કે મુહમ્મદ વ આલે મુહમ્મદ અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહ અને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. માબૂદ બેહક્કે મોહમ્મદ વાલે મોહમ્મદ બીમારોને શિફા કુલ્લી અતા ફરમાઓ, મરહુમીનની મગફરત ફરમાઓ. હદીસોની અંદર છે કે બચ્ચાઓની દુઆને અલ્લાહ જે છે જલ્દી કબૂલ કરે છે. આપણે સાથે મળીને દુઆ કરીએ. પરવરદિગાર બેહક્કે મોહમ્મદ વાલે મોહમ્મદ વારિસ હુસૈન ઇમામ ઝમાના અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ. હઝરતના નાસિરો અને ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. માબૂદ બેહક્કે મોહમ્મદ વાલે મોહમ્મદ અમને સૌને ઇમામ હુસૈન અલૈહિસ્સલામની ઝિયારત નસીબ ફરમાઓ અને આખિરતમાં શફાત ઇમામ નસીબ ફરમાઓ. એક વખત સૂરે અલહમ્દ અને 3 વખત સૂરે તૌહીદની તિલાવત કરી તમામ શોહદાએ કરબલા, યતીમાને કરબલા, અસીરાને કરબલા તથા તમામ મરહૂમ મોમિનીન વલ મોમિનાત, બિલખુસૂસ વકીલ પરિવારના તમામ મરહૂમોની રૂહને બતૌરે હદિયા પેશ કરીએ. બિસ્મિલ્લાહ.
નસ્તાઈન.
اهدنا الصراط المستقيم، صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. بسم الله الرحمن الرحيم.
કુલ હુવલ્લાહુ અહદ.
الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد، الله الصمد، لم يلد.